તારીખ આઠ બે બે હજાર પચીસના કલાક અઢારથી એકવીસ સુધી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી અલગ અલગ વિસ્તારમાં ઈસમો ચેક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. તારીખ આઠ બે બે હજાર પચીસના રોજ સુરત શહેરમાં ગુનાખોરી તથા અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઇસમો વિરુદ્ધ કડકાઈ અને મક્કમતાથી કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનર શ્રી સાહેબની સૂચના તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક નાઓના માર્ગદર્શનમાં અવારનવાર કોમ્બિંગ તથા સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીએ સુરત શહેરમાં કાયદો અને સુરક્ષાની પરિસ્થિતિ જળવાઈ રહે તેના ભાગરૂપે સમયાંતરે કોમ્બિંગ નાઇટનું આયોજન કરવા સારું સૂચનાઓ આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન એક તથા શ્રી આલોકકુમાર સાહેબ નાઓએ આજરોજ તારીખ આઠ બે બે હજાર પચીસના કલાક અઢારથી કલાક એકવીસ સુધી કાપોદ્રા પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવા સારું ડ્રાઈવનું આયોજન કરવા સૂચના આપેલ, જે કાયદો અને સુરક્ષાની પરિસ્થિતિ જળવાઈ રહે સારું સુરત શહેર નાયબ પોલીસ કમિશનર ઝોન એક શ્રી આલોકકુમાર સાહેબ નાઓના નેતૃત્વમાં પોલીસ કમિશનર સાહેબ શ્રી we are Patel સાહેબના માર્ગદર્શનમાં તેઓની સાથે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા નાઓ તથા in charge surveillance police sub inspector D A Rathod સાહેબ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીજા પોલીસ અધિકારી કર્મચારીઓની ત્રણ અલગ અલગ ટીમ બનાવી લાઠી હેલ્મેટ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અલગ અલગ હેડના રહેતા આરોપીઓને અસરકારક રીતે કોમ્બિંગમાં ચેક કાર્યવાહી કામગીરી હાથ ધરેલ, જે કોમ્બિંગ દરમિયાન નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. હથિયાર સાથે જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ છરી, ચપ્પુ વગેરે હથિયારબંધી જાહેરનામા ભંગના કેસો, પ્રોહિબિશન સંબંધી કેસો નવ, બીએનએસએસ કલમ એકસો છવ્વીસ, એકસો ઓગણત્રીસ મુજબ શરીર સંબંધી આરોપીઓ છ, બીએનએસએસ કલમ એકસો ઓગણત્રીસ ઈજી મુજબ માથાભારે ઇસમો વિરુદ્ધ લીધેલ અટકાયતી પગલાં ત્રણ, જાહેર રોડ ઉપર ગફલતભરી રીતે વાહન ચલાવતા વિરુદ્ધમાં બીએનએસ કલમ બસો એક્યાસી મુજબની કાર્યવાહી ત્રણ, જાહેર રોડ ઉપર અડચણરૂપ થતા વાહનો વિરુદ્ધમાં બીએનએસ કલમ બસો પંચ્યાસી મુજબની કાર્યવાહી ત્રણ, નશો કરેલ હાલતમાં વાહન ચલાવતા વિરુદ્ધમાં એમવી એક્ટ એકસો પંચ્યાસી મુજબની કાર્યવાહી બે, hotel, guest house, spa, massage, પાન ગલ્લા દુકાનો ચાર, અવાવરૂ જગ્યાઓ ત્રણ, મેડિકલ સ્ટોર પાંચ, વાઇટલ ઇન્સ્ટોલેશન બે, ટપોરી ચેક આઠ, હિસ્ટ્રી શીટર ચેક દસ, એમસીઆર કાર્ડ ધરાવતા ઇસમો ચેક વીસ, નાના મોટા વાહનો ચેક એકસો દસ, વાહન ચેકિંગ દરમિયાન સ્થળ પર દંડ રૂપિયા એક હજાર એકસો સાત કેસ, તમાકુની પાવતી દંડ રૂપિયા બે હજાર ચારસો બાર, એમવી એક્ટ બે હજાર સાત મુજબ વાહન ડિટેન એક. કાપોદ્રા પોલીસ દ્વારા કોમ્બિંગ દરમિયાન આ કામગીરી કરેલ છે.